Hey everyone, good morning, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જશો. એન્ડ આજે મારી મોર્નિંગ હનુમાનજી દદુને મનાવી એન્ડ મોર્નિંગમાં સૂર્યનારાયણને જળ ચડાવી એન્ડ મારી મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે. એન્ડ આજે ફરી અત્યારે મેં મારું મોર્નિંગ રૂટીન કરી દઈ સ્ટાર્ટ, જે મેં ડેઈલી કરું છું એ જ રીતે આજે બી મારી મોર્નિંગ થઈ ગઈ છે. બટ આજે મેં સ્ટાર્ટિંગથી જ રીડિંગ સ્ટાર્ટ નહીં કરું, કેમ કે આજે છે મારી એક્ઝામ. એન્ડ અત્યારે મેં સૌથી પહેલાં જઈશ દૂધ લેવા, કેમ કે સાંજે મેં ભૂલી ગઈ હતી. સો સો સૌથી પહેલાં મેં આવી ગઈ છું દૂધ લઈ એન્ડ ત્યાર પછી મારું ગરમ પાણી આ તરફ રેડી કરી, સો એ પી એન્ડ ત્યાર પછી મારો નાસ્તો કરી એન્ડ થોડું રીડિંગ બી કરીશ, કેમ કે આજે એક્ઝામ છે. સો એક્ઝામ દેવા માટે મેં નીકળી જઈશ. સો ફાઇનલી અત્યારે નાસ્તો કરી એન્ડ મેં બી નીકળી ગઈ છું એક્ઝામ દેવા જવા માટે. એન્ડ અત્યારે ડાયરેક્ટ જઈશ કોલેજ એન્ડ એક્ઝામ આપી એન્ડ રિટર્ન આવી. એન્ડ અમારો એક પ્લાન તો કંઈક બીજો જ છે, બટ અત્યારે સૌથી પહેલાં મેં આપીશ મારી એક્ઝામ. એન્ડ આ તરફ મેં અત્યારે એક્ઝામ આપી એન્ડ નીકળી ગઈ છું. મારી ફ્રેન્ડ બી આવી ગઈ છે મને લેવા માટે. સો ફાઇનલી અત્યારે મેં બી એક્ઝામ દઈ એન્ડ અમે લોકો થઈ ગયા છે રિટર્ન એન્ડ પહોંચી ગયા છે રૂમ પર અત્યારે. એન્ડ જોડે જોડે જમવાનું પાર્સલ બી લઈને આવી ગઈ હતી. સો આવીને ડાયરેક્ટ જમવા બી મળી ગયું. સો કોઈ નહીં, ચલો અત્યારે સૌથી પહેલાં અમે લોકો જમી લઈશું. એન્ડ હા, કોઈની કમેન્ટ્સ હતી કે રીડ કરવામાં મને યાદ નથી રહેતું, તો એમના માટે શું કરવું જોઈએ? સો જ્યારે તમે રીડિંગ કરો છો એન્ડ યાદ નથી રહેતું, તો આ તમારા એકનો પ્રોબ્લેમ નથી, આ બધાની પ્રોબ્લેમ હોય છે. જ્યારે તમે રીડિંગ સ્ટાર્ટ કરો છો ત્યારે સ્ટાર્ટિંગમાં તમારે ફર્સ્ટ રીડિંગ કરો છો ત્યારે તમારે યાદ રાખવાની એવી કોઈ જ ટેન્શન લેવાની જરૂર નથી, કેમ કે ફર્સ્ટ ટાઈમ તમે રીડિંગ કરો છો ત્યારે નોર્મલ રીડિંગ કરતું જવાનું છે. હેડેક નથી લેવાનું કે મને યાદ નથી રહેતું, મેં શું કરીશ. તો ફર્સ્ટ રીડિંગ એ રીતે કરો કે નોર્મલ રીતે તમે વાંચીએ જાઓ એન્ડ સેકન્ડ ટાઈમ તમે રીડિંગ કરશો ત્યારે ઓટોમેટિક તમે જે પહેલાં વાંચ્યું છે એ અચાનક તમને યાદ આવવા લાગી જશે. સો આ રીતે રીડ કરવાનું છે. એન્ડ અત્યારથી આટલું ટેન્શન એન્ડ હેડેક નથી લેવાનું, બહુ બધો ટાઈમ છે જે લોકો પ્રિપેરેશન કરી રહ્યા છે એમના માટે. એન્ડ અત્યારે અમે બી આવી ગયા છીએ હનુમાનજી દદુના મંદિરે એન્ડ હનુમાનજી દદુને અત્યારે દર્શન કરી એન્ડ ત્યાંથી ફરી નીકળી ગયા છે રૂમ પર જવા માટે. એન્ડ આજે મારું એક કુરિયર બી આવી ગયું હતું. સો સૌથી પહેલાં એ મેં લેવા જઈશ. સો એ તો તમને ખ્યાલ જ છે ઓલરેડી, આજે આ એનસીઈઆરટીની બુક્સ આવવાની હતી, સો એ બી આવી ગઈ છે એન્ડ મેં બી આવી ગઈ છું અત્યારે લઈને રૂમ પર. સો એ બુક્સ રિવ્યૂ તો મેં તમારા સુધી પહેલાં જ પહોંચાડી દીધો હતો. એન્ડ કોઈ નહીં, ચલો સૌથી પહેલાં મેં અત્યારે મારા રૂમ પર જ હનુમાનજી દદુને મનાવી લઈશ. થઈ ગયો છે સાંજનો સમય. સો પહેલાં મેં હનુમાનજી દદુને મનાવી એન્ડ ત્યાર પછી થોડું રીડિંગ બી કરી લઈશ, કેમ કે કાલે બી મારે એક પેપર છે, સો એમના માટે. સો ફાઇનલી અત્યારે મારું મોર્નિંગ ટુ નાઇટ અત્યારે આ રીતે ચાલી રહી છે, કેમ કે કોલેજની એક્ઝામ ચાલુ છે. સો એમની પ્રિપેરેશન ચાલુ છે, જલ્દીથી મારી એક્ઝામ ફિનિશ થાય એન્ડ એક છે ટેન્શન મારું ફિનિશ થાય. સો આ રીતે અત્યારે મેં બી મોર્નિંગ ટુ નાઇટ વચ્ચે જ્યારે બી ટાઈમ મળે ત્યારે મેં જીસીઈઆરટી વગેરેની બુક્સ રીડ કરી લઉં છું. બટ સૌથી પહેલાં તો અત્યારે મારે પેપર જે આપવાનું હોય છે એમનું જ મેં રીડ કરું છું.
સો ફાઇનલી અત્યારે મેં મારા હનુમાનજી દાદાને મનાવી એન્ડ ત્યાર પછી આવી ગઈ છું સ્ટડી ટેબલ પર એન્ડ મારું રીડિંગ કરી દઈશ સ્ટાર્ટ. સો આ રીતે અત્યારે ફરી મેં બેસી ગઈ છું રીડ કરવા એન્ડ તમે જોઈ શકો છો. બટ આ રીડિંગ તો કેવું હોય છે કે આગલા દિવસે રીડ કરો એન્ડ સેકન્ડ ડે એક્ઝામ આપો તો બી આવડી જતું હોય છે. એન્ડ જે સવાલ તમારા લોકોના કરેલા હતા કે રીડ કરીએ તો યાદ નથી રહેતું, એમને મેં આગળ જણાવ્યું એ રીતે તમે રીડ કરી શકો છો કે ફર્સ્ટ ટાઈમ તમે રીડ કરો ત્યારે નોર્મલ જ વાંચીએ જાઓ, ત્યારે ટેન્શન ન લો. એન્ડ સેકન્ડ ટાઈમ તમે એ જ બુક જ્યારે રીડ કરશો ત્યારે તમને યાદ રહી જશે. બટ ફર્સ્ટ ડે તમે દસ પેજ એક બુક્સના વાંચો છો તો એક કલાક સમથિંગ ટાઈમ લો છો, બે કલાક લો છો, જે એક કલાક રીડ કરી વચ્ચે દસ મિનિટનો બ્રેક લો. આ રીતે તમે શેડ્યુલ્સ બનાવી શકો છો. એન્ડ ટાઈમ ટેબલ જોઈએ છે તમારે તો મેં એ બી તમને નેક્સ્ટ શોર્ટ્સ વિડીયોની અંદર પૂરું ટાઈમ ટેબલ આપી દઈશ કે ફૂલ ડે તમે રીડિંગ કઈ રીતે કરી શકો છો. સો આ રીતે રીડ કરશો તો બોરિંગ બી નહીં થવાય એન્ડ હેડેક બી નહીં વધે, એટલું ટેન્શન બી નહીં આવે. સો એટલા માટે રીડિંગ જ્યારે કરો છો ત્યારે આ રીતે કરો. હજી તો બહુ બધો ટાઈમ છે, સો બહુ સારી રીતે રીડ થઈ જશે એન્ડ ધીમે ધીમે યાદ બી રહેવા માંડશે એન્ડ વાંચવાની હેબિટ બી પડી જશે. જ્યારે સ્ટાર્ટિંગમાં તમે રીડ કરવા બેસો ત્યારે બહુ જ બોરિંગ થવાતું હોય છે, થોડી વાર વાંચો પછી મન નથી લાગતું હોતું, બટ તમને એક હેબિટ પડી જાય પછી થોડા ટાઈમ પછી ધીમે ધીમે હેબિટ પડી જશે એટલે યાદ બી રહેશે એન્ડ રેગ્યુલર બી રીડિંગ કરી શકશો. એન્ડ ફાઇનલી અત્યારે મારું જમવાનું બી આવી ગયું છે. સો સૌથી પહેલાં અમે લોકો અત્યારે જમી લઈશું. જમવામાં ઢોસાની જોડે જોડે ફ્રૂટ ડીશ એન્ડ
મેરા કેરી રસ. માણસો ડાયરેક્ટ કેરીનો રસ મોઢે માંડી માંડીને પીવે, પાછી મારો કેરીનો રસ.
સો I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારે એક.